નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં નવનીત નકશા પૂર્તિમાં 12મો છે ઉદ્યોગ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વીડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં નકશા પૂર્તિમાં પાઠ 12મો ઉદ્યોગ. તેમાં પેલો પ્રશ્ન છે, નીચે આપેલા ભારતના નકશામાં દેશના લોખંડ પોલાદ ઉદ્યોગના મહત્વના ઉત્પાદક કેન્દ્રોના નામ આપ્યા છે. નકશાનો અભ્યાસ કરી તે નામ યાદ રાખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ભારતનો નકશો આપ્યો છે તેમાં લોખંડ પોલાદ ઉદ્યોગના મહત્વના ઉત્પાદક કેન્દ્રોના નામ આપ્યા છે, જે તમારે યાદ રાખવાના છે. બર્નપુર, દુર્ગાપુર તે પશ્ચિમ બંગાળમાં, જમશેદપુર, બોકારો ઝારખંડ. તેવી જ રીતે આપણે જોઈએ, અહીં આપેલા છે જે લોખંડ પોલાદના તેની સંજ્ઞા સૂચિ છે આ પ્રમાણે, જે આ બધા છે તે તમારે યાદ રાખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, નીચે જણાવ્યા પ્રમાણે દેશના લોખંડ પોલાદના ઉદ્યોગના મહત્વના ઉત્પાદક કેન્દ્રોને નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સ્થાને યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. ઉત્પાદક કેન્દ્રોના નામ કૌંસમાં આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે નામ આપ્યા છે બર્નપુર, દુર્ગાપુર, જમશેદપુર, બોકારો, રાઉરકેલા, ભિલાઈ, ભદ્રાવતી, વિજયનગર, વિશાખાપટ્ટનમ અને સેલમ, જે નામ તમારે આ ભારતના નકશામાં દર્શાવવાના છે અને તેની સંજ્ઞા સૂચિ લોખંડ પોલાદની જે સંજ્ઞા સૂચિ હતી તે પ્રમાણે તમારે ઉપરના નકશામાંથી જોઈને દર્શાવી દેવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ભારતના નકશામાં દેશના સુતરાઉ કાપડ ઉદ્યોગના મહત્વના ઉત્પાદક કેન્દ્રોના નામ આપ્યા છે. નકશાનો અભ્યાસ કરી તે નામો યાદ રાખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ભારતનો નકશો આપ્યો છે તેમાં દેશના સુતરાઉ કાપડના ઉદ્યોગોના મહત્વના ઉત્પાદક કેન્દ્રો છે તેના નામ આપ્યા છે, જે મુંબઈ, અમદાવાદ, કોઇમ્બતુર, કાનપુર, સોલાપુર, ચેન્નઈ, નાગપુર, કોલકાતા, લુધિયાણા, પુદુચેરી, પાનીપત વગેરે જે આ નકશામાં આપ્યા છે, જે તમારે યાદ રાખવાના છે. સુતરાઉ કાપડની સંજ્ઞા આ રીતે બતાવેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે કે નીચે જણાવ્યા પ્રમાણે દેશના સુતરાઉ કાપડ ઉદ્યોગના મહત્વના ઉત્પાદક કેન્દ્રોને નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સ્થાને યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. અહીં ઉત્પાદક કેન્દ્રોના નામ આપ્યા છે, જે પ્રશ્ન નંબર 3માં દર્શાવેલા છે તે પ્રમાણે દર્શાવી દેવાના છે.
ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, વિશ્વમાં લોખંડ પોલાદ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો ક્યાં ક્યાં આવેલા છે તે નીચે આપેલા વિશ્વના નકશામાં દર્શાવ્યું છે. નકશાનો અભ્યાસ કરી તેમના સ્થાન યાદ રાખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે નકશો આપેલો છે વિશ્વનો, તેમાં લોખંડ પોલાદના ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો ક્યાં ક્યાં છે અને ક્યાં આવેલા છે તેનું નામ દર્શાવેલું છે. લોખંડ પોલાદની આ સંજ્ઞા બતાવેલી છે. સંયુક્ત રાષ્ટ્ર અમેરિકા, ઉત્તર અમેરિકા, યુરોપ, જર્મની, દક્ષિણ આફ્રિકા, બ્રાઝિલ તે બધા છે તે લોખંડ પોલાદના ઉદ્યોગોના મુખ્ય કેન્દ્રો છે. તો આ નકશાનો અભ્યાસ કરી આ જ પ્રમાણે પ્રશ્ન નંબર 6 આપેલો છે કે વિશ્વના લોખંડ પોલાદના ઉદ્યોગમાં મુખ્ય કેન્દ્રો નીચે આપેલા વિશ્વના નકશામાં યોગ્ય સ્થાને યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં લોખંડ પોલાદના ઉદ્યોગોના મુખ્ય કેન્દ્રો આ વિશ્વના નકશામાં યોગ્ય સ્થાને અને યોગ્ય સંજ્ઞા વડે દર્શાવી દેવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં નકશાપૂર્તિમાં પાઠ 12મો ઉદ્યોગ તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.